નશામાં ધૂત ટ્રેલર ચાલકે કાબુ ગુમાવતા હાઈવે પર કન્ટેનર પલટી મારી ગયું. ઘટનાનો લાઈવ વિડિયો સામે આવ્યો. કચ્છ મુન્દ્રાના ગામ છ સરાથી મોખા વચ્ચે કન્ટેનર પલટી મારી ગયું, તેમજ પહેલા ટ્રેલર ટ્રકને એક્સિડન્ટ થતા બચ્યો, બીજે ફેરે તો અંતે પલટી ખવડાવી જ દીધી અને ત્યારે કોઈ વાહન સ્કૂટર કે બાઇક જેવું વાહન ન હતું, નહીંતર કોઈનું દીવડું બુજાવી નાખે. આવા લાપરવાહી ડ્રાઈવરોને નોકરીથી કાઢી નખાય અને કાયદાકીયનો ભાન દેવાય. અંજારથી મુન્દ્રા જતી વખતે હાઈવે પર લોકોના જીવ તાળવે ચોટ્યા. ડ્રાઈવરને માથામાં ઈજાઓ થતા સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. આઠ કિલોમીટર સુધી બેફામ ગાડી ચલાવતા લોકો ભયમાં મુકાયા. મીડિયાની આવાજ અથવા જનતાની આવાજ છે કે જેટલા મોટા ભારે વાહનો હોય તેમને police surprise drink checking mission શરૂ કરે તેવી માંગ.